જેમાં એપીએલ બીપીએલ અત્યોંદય આ તમામ રેશન કાર્ડ ધારકોએ કેવાયસી કરાવતા ગ્રાહકોના આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક થતા જંબુસર તાલુકામાં પચીસ ઉપરાંત રેશન કાર્ડ ધારકો જમીનદાર ઇન્કમ ટેક્સ અને જીએસટી ભરનારા એમસીએ ડાયરેક્ટર હોવાની પોલ ખુલી હતી અને આ રેશન કાર્ડ ધારકોને સાત દિવસમાં ખુલાસા કરવા નોટિસો બજાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ગુજરાતભરની સસ્તા અનાજની દુકાના રેશન કાર્ડ ધારકોના કેવાયસી કરાતા કેટલાક રેશન કાર્ડ ધારકોની પોલ ખોલી હતી જે અંતર્ગત જંબુસર તાલુકાની સસ્તા અનાજની બોત્તેર દુકાનોમાં એપીએલ બીપીએલ અત્યોંદય રેશન કાર્ડ ધારકો હોય આ તમામ રેશન કાર્ડ ધારકો માટે કેવાયસી ફરજિયાતનો નિયમ અમલમાં આવતા કેવાયસી બાદ કેન્દ્ર સરકાર તથા ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા મળેલી યાદી અનુસાર મામલદાર એન એસ વસાવવાની સૂચના અને નાયબ મામલદદાર પુરવઠા દર્શનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ પચીસ હજાર ઉપરાંત કાર્ડ ધારકોને નોટિસો આપવાની કામગીરી હાથ ધરવામાં આવે છે જેમાં વીસ હજાર આઠસો પંચાણું કાર્ડ ધારક જમીનદારો ચાર કાર્ડ ધારક પચીસ લાખથી વધુની આવક ચારસો સત્તાવન કાર્ડ ધારક છ લાખથી વધુની આવક અઢાર એમસી એ ડાયરેક્ટર તથા ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજ લેવા માટે પાત્રતા ધરાવતા ના હોવાની પોલ ખુલી હતી આ તમામ રેશન કાર્ડ ધારકોને મામલદાર જંબુસર કચેરી દ્વારા નોટિસો આપવાની કામગીરી શરૂ કરવામાં આવશે દિન સાત માં ગ્રાહકોના જવાબો લઈ પાત્રતા મામલે પૂર્તતા કરાશે પૂર્તતા નહીં થાય તેવા બાકી રદ પાત્ર ગ્રાહકોના નામ રદ કરાશે તે મામલદાર એન એસ વસાવા તથા નાયબ મામલદાર પુરવઠા દર્શનાબેન પરમાર દ્વારા જણાવ્યું છે જંબુસર મામલદાર દ્વારા કાર્યવાહી શરૂ કરાતા તાલુકામાં એનએફએસએ યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો હતો